નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો ખેડા જિલ્લામાં ફરી એકવાર નકલી ઘીની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. નડિયાદ ડાકોર રોડ પર આવેલી એક ફેક્ટરીમાંથી ફૂડ વિભાગની ટીમે દરોડા પાડીને આઠ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાની કિંમતનું શંકાસ્પદ ઘી જપ્ત કર્યું છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ચિંતા ફેલાવી છે, કારણ કે ઘી એક રોજિંદા જીવનમાં વપરાતું મહત્વનું ખાદ્ય પદાર્થ છે. ત્યારે ફૂડ વિભાગને બાતમી મળી હતી કે ડાકોર રોડ પર આવેલી એક ગોડાઉનમાં નકલી ઘીનું ઉત્પાદન થઈ રહ્યું છે. આ બાતમીના આધારે ટીમે તપાસ હાથ ધરી અને ફેક્ટરી પર દરોડા પાડ્યા. દરોડા દરમિયાન મોટી માત્રામાં શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો, જેની કિંમત આશરે આઠ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા જેટલી આંકવામાં આવી છે. આ ઘીના સેમ્પલ તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે, જેથી તેમાં ભેળસેળની પુષ્ટિ થઈ શકે. તો આ ફેક્ટરીમાં નકલી ઘી બનાવવા માટે સસ્તા તેલો અને રસાયણોનો ઉપયોગ કરવામાં આવતો હોવાની આશંકા છે. આવા નકલી ઘીનું સેવન લોકોના સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ ઊભું કરી શકે છે. તો અધિકારીઓ જણાવ્યું કે આ મામલે આગળની તપાસ ચાલુ છે અને ફેક્ટરીના સંચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ખેડા જિલ્લામાં આ પહેલો મામલો નથી જ્યાં નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ હોય. આ પહેલા પણ અનેક વખત આવા કૌભાંડો બહાર આવ્યા છે, જેના કારણે જિલ્લો નકલી ખાદ્ય પદાર્થોના ઉત્પાદનનું કેન્દ્ર બનતો જણાય છે. સ્થાનિક લોકો અને ગ્રાહકો હવે સરકાર પાસેથી કડક નિયંત્રણ અને નિયમિત તપાસની માંગ કરી રહ્યા છે, જેથી આવા કૌભાંડો અટકાવી શકાય અને લોકોના આરોગ્યની સુરક્ષા થઈ શકે. આ ઘટના બાદ ફૂડ વિભાગે જિલ્લાભરમાં અન્ય સ્થળોએ પણ તપાસ તેજ કરી છે. તો તપાસના અંતે લેબ રિપોર્ટ આવ્યા બાદ આ મામલે વધુ સ્પષ્ટતા થશે અને ગુનેગારો સામે કાયદેસરની કાર્યવાહી આગળ વધશે.